જેમ બે હજાર પંદરના પાટીદાર આંદોલન પછી, એના સમાંતરે થયેલા દલિત અને ઠાકોર સમાજના આંદોલન પછી, બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણી અને પછી બે હજાર બાવીસની ચૂંટણી પછી અનેક નવા ચહેરાઓ રાજનીતિના મેદાનમાં આવ્યા, એમ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી કદાચ એવી ચૂંટણી હશે કે જેમાં સૌથી વધારે નવા ચહેરાઓ, સોશિયલ મીડિયાથી અપીલ કરવાવાળા ચહેરાઓ, ગ્રાઉન્ડ પર કામ કરવાવાળા ચહેરાઓ ચૂંટણીના મેદાનમાં આવે તો એની નવાઈ નહીં લાગે. એની એક રીતે શરૂઆત અથવા શ્રી ગણેશાય નમઃ જો કોઈએ કર્યું હોય તો એ ખજૂરભાઈ ઉર્ફ નીતિનભાઈ જાની ઉર્ફ ખજૂરભાઈએ એલાન કર્યું છે. વિડીયો સંભવતઃ થોડો જૂનો છે, જ્યાં એમણે એક કાર્યક્રમમાં કહ્યું કે બે હજાર સત્યાવીસમાં જો તમારી કૃપા રહી તો હું પણ ચૂંટણી લડીશ. એ વિષય પર એ વિડીયો શું હતો, જેમાં નીતિનભાઈ શું બોલી રહ્યા છે અને એના પછી એમણે સ્પષ્ટતા કરતા શું કહ્યું, સાંભળીએ એમને.
અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે બે હજાર સત્તાવીસમું ઇલેક્શન આવે છે, જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઉભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્તાવીસમાં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.
એક બેન, એક ખા ખાનગી કાર્યક્રમમાં હું ગયો હતો અને યુવાનો બહુ બધા હતા અને એમને સંબોધતા મેં આ ચર્ચા કરી હતી કે ભાઈ, આપણા ગુજરાતની અંદર તમે એજ્યુકેટેડ છો, તમે સક્ષમ છો, તમે ગ્રાઉન્ડ લેવલનું કામ કરતા હો અને તમને એવું લાગે છે કે તમે સમાજ માટે કંઈક સારું કરી શકો એવા છો, તો તમારે ચૂંટણી લડવી જોઈએ.
હમ
આ યુવાનોને મેં કીધું હતું અને ત્યારે જેટલા પણ યુવાનો બેઠા હતા બધા લોકોએ મને એવું કીધું કે ભાઈ, શું તમે બે હજાર સત્તાવીસમાં ઇલેક્શન લડવાના છો?
હમ
તો મેં એ લોકોને સહજપણે એવો જવાબ આપ્યો કે માતાજીની ઈચ્છા હશે તો હું પણ લડીશ.
હમ હમ
ભવિષ્યમાં મેં મેં ભૂતકાળમાં ક્યારે એવો વિચાર નથી કર્યો. બે હજાર બાવીસમાં ઘણી ચર્ચાઓ ચાલી, પણ મેં એવો વિચાર ત્યારે પણ નતો કર્યો. પણ બે હજાર સત્તાવીસમાં મને એવું લાગ્યું કે ભાઈ, યંગ જનરેશન, આપણે એજ્યુકેટેડ છીએ, સારું કામ સમાજ માટે કરીએ છીએ, તો આપણે જોડાવવું જોઈએ. અને ઘણા યુવાનોની એવી માનસિકતા છે કે ભાઈ, રાજકારણમાં ન જોડાવવું જોઈએ, રાજકારણ તો ગંદુ છે, રાજકારણ તો તેવું છે.
હમ હમ
તો એવા તમામ યુવાનોને મારે એ કહેવાનું છે કે જો તમે એવું વિચારતા હો કે રાજકારણ ગંદુ છે, તો પછી સારા લોકો રાજકારણમાં ક્યારે આવશે?
હમ હમ
એટલે હરેક યુવાનોને મારે કહેવાનું કે રાજકારણ સારું છે અને તમે સારું કામ કરતા હો તો ભાઈ, રાજકારણમાં હરેક યુવાનોએ જોડાવવું જોઈએ. આ મેં કીધું હતું.
હમ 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 એ તમારી ઈચ્છા ખરી લડવાની બે હજાર સત્યાવીસમાં કે નહીં?
યસ, જરૂર. બે હજાર સત્તાવીસમાં હું જરૂરથી ઇલેક્શન લડીશ અને અ, આ તો એક જે મારો વિડીયો હતો એ મહિના પહેલાનો, અ, જૂનો વિડીયો છે, મહિના પહેલાનો, અને એ વાયરલ થઈ ગયો અને અને પછી લોકોએ એવું અપ્રોચ કરવાનું ચાલુ કર્યું જેવું કે ભાઈ હા, લડવું જોઈએ, તમારે લડવું જોઈએ, તમે સારું છે.
અચ્છા. હમ.
અને ઘણીવાર યુવાનો તમને પોઝિટિવ વલણમાં લેતા હોય ને તો આપણે લડવું જોઈએ.